પછી પુરાણ હોતા હોય ત્યાં બીજું કાન અને કોભાન સામે આવે એ પછી ખ્યાતિનું તાજેતરમાં હોય એના સાથેની હોસ્પિટલોનું હોય કે અંધાપા કાંડ હોય ઓપરેશનના નામે સારવાર લેવા માટે ગયેલા દર્દીઓને બચી ને આવે તો ભગવાનનો આભાર માનવો પડે તેવી સ્થિતિનું નિર્માણ થતું હોય અને લૂંટના લાયસન્સ ભારતીય જનતા પાર્ટીની સરકારે આરોગ્યના અમુક ખાનગી હોસ્પિટલોને આપી દીધા હોય અને બીજી બાજુ સરકારી હોસ્પિટલ એશિયા ખંડની મોટા મોટી સિવિલ હોસ્પિટલ કહેવાય તે હોસ્પિટલમાં અનેક પ્રકારની અને રાજ્યની અંદર જિલ્લાની હોસ્પિટલો પણ મોટા પાયા ડોક્ટરોની ખાલી જગ્યાઓ તેવા સંજોગોમાં મહેસાણાની અંદર નસબંધી કાન સમગ્ર ગુજરાત માટે ચિંતાનો વિષય હજી ખ્યાતિ કાનના સાહિત નથી સુકાણી કોરોના કાળમાં લોકોના મોત આપણે સૌ નજીકથી જોયા અને એ રીતે ખ્યાતિ કાન પછી બીજું કોભાંડ ભાજપા સરકારના નેજા હેઠળ કેવું ચાલે અને ખુદ આરોગ્ય મંત્રી શ્રી એમ કે ગમે કોઈ લક્ષ્યાંક નથી આપ્યો નસબંધીના ઓપરેશનનો અને બીજી બાજુ આરોગ્ય વિભાગનો જિલ્લાના અધિકારી પોતે જ પત્ર દ્વારા લખે કે આપશ્રીને આપવામાં આવેલા લક્ષ્યાંક અંગે કામગીરી માસિક કામગીરી કરવાની હોય છે લક્ષ્યાંક પ્રમાણે જેના અનુસંધાને તાલુકા કક્ષાની અને અન્ય જગ્યાની વારંવારની સૂચના છતાં તમારી કામગીરી નથી એટલે દિવસ 3 માં આ કામગીરી અંગેનો સદર વિગતો સાથેનો અહેવાલ ખુલાસા સાથે મોકલવા માટેની સૂચના આપવામાં આવે હું સરકારને પૂછવા માંગુ છું આરોગ્ય મંત્રીને કે તમારા વિભાગમાં એક તરફ નીચે અધિકારીઓ આરોગ્ય માટેના નસબંધીના ઓપરેશન માટેનો લક્ષ્યાંક આપે છે અને આપ શ્રી પત્રકારોને માધ્યમોને ગેરમાર્ગે દોરવા ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવા માટે આવો કોઈ લક્ષણ નથી એવી લિપા થોપી કરો છો ખ્યાતિ કાર્ડ વખતે આરોગ્ય વિભાગનું મૌન સરકારનું મૌન અગાઉના અંધાપા કાંડમાં પણ સરકારનું મૌન આ તમામ ઘટનાઓ અને અને કોવાળ પછી એટલું નક્કી થાય કે એક તરફ સરકારને કરોડો રૂપિયાના સાધનોની ખરીદી દવાઓની ખરીદી હોસ્પિટલ માટેની અન્ય કોન્ટ્રાક્ટોને ટેન્ડરોમાં રસ છે પણ ગુજરાતના સામાન્ય નાગરિકોને સારી આરોગ્ય સેવા મળે તે માટેનું ધ્યાન ન હોય અને એ દિશામાં તેઓ ગંભીર ન હોય તેવું દેખાય છે ત્યારે આરોગ્ય મંત્રીશ્રીનો પોતાનો જૂઠારાનો પડદાફાશ કરતો આ પત્ર રાજ્ય માટે ચિંતાજનક છે એક અડાલજમાં 29 પુરુષોની નશાબંધી કરાય નસબંધી કરાય અને તેમાં અપણિત એક યુવાન જેને લોભ લાલચ આપીને એની નસબંધી કરવામાં પડદાફાશ થયો બીજો એવો જ કિસ્સો સામે આવ્યો સાબરકાંઠાની અંદર લક્ષાંક નથી એવી વાતો કરનારા આરોગ્ય મંત્રી શ્રી તમારા જ વિભાગે કુટુંબ કલ્યાણની યોજના માટે નસબંધી માટે ત્રણસો પંચોતેર ઓપરેશનનો

રાષ્ટ્રીય કામગીરીઓ હોય એના લક્ષ્યાંકને ટાર્ગેટ આપીને નિર્દોષ નાગરિકોને ભોગ બનાવવામાં આવે છે એ ગંભીર અને ચિંતાનો વિષય છે ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કોંગ્રેસ પક્ષ તરીકે આજે અમારા મહેસાણાના જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હસમુખભાઈ ચૌધરી અમારા શહેરના પ્રમુખ જયદીશભાઈ ડાભી સહિત કોંગ્રેસ પક્ષની સમગ્ર ટીમે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે વિગતવાર રેલી સ્વરૂપે અને આરોગ્યમાં ચાલતો ભ્રષ્ટાચાર અને એનો કેવી રીતે નિર્દોષ નાગરિકો ભોગ બને છે તે બાબતને લઈને ધ્યાન દોર્યું છે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે સરકાર લીપાથોપી કરીને કાન અને કૌભાંડમાંથી બહાર આવે માનવ જિંદગી સાથે ચેડા કરનારા લોકોને આરોગ્ય સેવામાંથી દૂર કરવામાં આવે અને લોકોને સારી આરોગ્ય સેવા મળે તે દિશામાં સરકાર નક્કર કામગીરી કરે